નમસ્કાર, હું છું અમીર સુતાર ને અત્યારે થરાદ તાલુકાના ચોંગડા ગામની જો વાત કરવામાં આવે છે, અહીંયા લોકોની ભીડ છે અને અહીંયા વિપરીત કંઈ પ્રાણી આવી ગયું છે અને એ પ્રાણી શું છે એ ખબર નથી, પણ અહીંના લોકો અહીંયા ભારી સંખ્યામાં ઊભા છે અને લાકડા અને કુવાડી સાથે કે અમને ખૂબ જ ડર છે. ત્યારે થરાદ તાલુકાના જો પોલીસની વાત કરવામાં આવે તો અત્યારે કોઈ પોલીસ પણ અહીંયા દેખવા મળતી નથી અને જ્યારે અહીં ચોંગડા ગામના વહીવટદાર હોય અથવા તલાટી હોય એ પણ અહીંયા મને દેખવા જોવા મળી રહ્યા નથી મળી રહ્યા. ત્યારે અહીંયાના લોકો છે, કાકા શું હતું અને કેવી વાત હતી?
આવ્યું છે ને હું રાયડામાં બેઠું.
એટલે હતું શું એ ખબર ખરી?
હવે શીખર છે શું અને ઓકડો કરીને હમણાં હું આવીને આ હું રાયડામાં આવ્યો.
કઈ જગ્યાએ આવ્યું છે અત્યારે? અત્યારે આ ગામનું નામ શું છે?
ચાંગડા.
ચાંગડા ગામના લોકો છે. અહીંયા તમે જોઈ શકો છો, કેમેરામાં થોડો કેમેરો ઘુમાવશો, જ્યારે લોકોની ચારે બાજુ જ્યારે આજુબાજુના ગામ પણ આવી ગયા છે, જ્યારે હજી વન વિભાગ પણ આવ્યો નથી, અત્યારે વન વિભાગ આવ્યો નથી, એટલે વન વિભાગને જાણ કરી હતી?
જાણ કરી હજુ આવે, તમે કે ભાડો તો આવે ને કે ના આવે.
9 વાગે આવેલા, 9 વાગે
સવારમાં જાણ કરી કોઈ આવે.
જ્યારે લોકો પણ કહી રહ્યા છે અહીંયા હાશકારો, જ્યારે અહીંયા ઘર છે, જ્યારે નાના નાના બાળકો છે, જ્યારે લોકો અહીંયા ખૂબ જ ડરી રહ્યા છે, પણ હજી સરકાર આવી નથી, જ્યારે વન વિભાગ વાળા આવ્યા નથી, ત્યારે
સવારના વાતના હેરાન થઈ રહ્યા લોકો.
સવારના કેટલા વાગ્યાથી?
6 વાગે નક્કી થયું ને, તારનું બધા ઓળે દોડે.
6 વાગ્યાથી આ લોકો અહીંયા હેરાન થઈ રહ્યા છે. સરકારને નમ્ર વિનંતી કે તાત્કાલ આવે અને જે પણ પ્રાણી હોય એને પકડીને વન વિભાગ ભેગું કરે એવી ગ્રામજનોની માંગ છે. આપણી સાથે એક છે, એમની સાથે શું નામ છે તમારું?
મારીને આવ્યો કમ્પ્લીટ.
એક શાંતિ. હા, આપણી સાથે એક હીરાભાઈ નામ, શું હતું આ સમગ્ર
અહીંયા સમાચાર મળ્યા કે અહીંયા ચિત્તો રાયડામાં ઘૂસી ગયો છે સવારે 6 વાગે. હજુ સુધી કોઈ થરાદના પોલીસ સ્ટેશનના હાજર છે, બાકી બીજા કોઈ સલાડે કોઈ કર્મચારી કોઈ આવ્યા નથી. વન વિભાગની ટીમ પણ હજુ સુધી અમને જોવા મળી નથી.
એટલે વન વિભાગની ટીમ અત્યાર સુધી જોવા નથી મળતી, શું કહેવા માંગો છો?
હવે આને કોઈક તરત વન વિભાગની ટીમ આવે અને આને તરત પકડી નાખે એવું અંદર છે એવું પાકી ખાતરી કરી નાખીને એમ.
અહીંના લોકો પણ કહી રહ્યા છે કે અંદર છે એ અમે ખાતરી કરી નાખી, શું પ્રાણી છે એ મેં નથી જોયું પણ હું નહીં કહી શકું, પણ ઘાતકી પ્રાણી છે અને જીવલેણો પણ હુમલો કરી શકે છે. જ્યારે ખાસ સરકારને નમ્ર વિનંતી કે તત્કાલ વન વિભાગને મોકલે આવી નમ્ર વિનંતી કરી રહ્યા છે. અમીર સુધાર, બનાસકાંઠા.
ભલે ભલે ભલે, હકીકત છે, હકીકત, હકીકત. હરદારો હરદારો હરદારો.
બાબા શું?
આ સામનો કરતા વેળા ના કરે એને.
એનો અમુ એક બંને બોલા ફળીને હરી કરે પાછું. એકમાં હરી.
કાંઈ ખબર નહીં થાય એને નીમ છે એને ભાઈ.
આટલા જ લ્યારો.
એનું નોમ ના માથે નિશાન રાખે કરી કાયરો હોમો થાય.
પડતો એટલે મેં મારો પગ એનો જોયો, બેટો ભડુરું તો કીધું છે નહીં, આ ભડુરું નથી, છે મારું પગ બીજું.
પેલું વન મહોત્સવ હતો ને અહીંયા.
એટલે મેં સાહેબ કીધું આ ભડુરું નથી, મારા અંદાજ મેં મનથી કર્યો ભડુરું નથી, નકર આટલો અવાજ બેટો છે કોક બીજું. કેનાલમાંથી ભેના ઉતર્યો એટલે મારો બેટો રોજની ઘોડે એમને ઉતર્યો મોટા પગે ના પગ ભર્યો એટલે મોય બીડો છે કોક બીજું. બે છોકરાને બે જણે ફોન કર્યા ઓલા ભાગમાં હું તો કેનાલ સાહેબ મેં ફોન કર્યા કે બાટો કોક જનાવર આવ્યું તારો છે કોક મારા પગમાં દાડ્યો નકર બીક ના આવે પાછો વળતો મને આવતો.
વાત મત કર, હવે ની વાત કર.
ના ના, બધી કરી પડે કે.
હવે વાત કર કે આ તો ઉઠાડ્યો ઈ વાત કર.
હા,
મોટો બાનો રાયડો ભંગાવશો.
હા, સાચી વાત, સાચી વાત.
હવે ની વાત કરો આપણે.
હા, હકીકત સાહેબ, મેં એટલે પગે પગે લગભગ 100-150 હારમાં રાડા થોડો ખેતર તો ઊભું એટલે રાડામાં ખૂણામાં હાલે. હાલે રાડામાં બેઠો. તમે જોઈ લો પગ પગ
ફોર વ્હીલ ગાડી.
નજરે તો
તારક પાસે આપણે રાટકાયા બે ચાર ક્ષેત્રમાં, બરાબર? રાટકાયાથી આમ નેસે થઈ નીકળે કે ઉપર કૂદી?
ના. કૂદી નીકળી જાય. નેતો બાર હોય તો નેતા નકર ઉપર કૂદી નેરે.
કૂદી નીકળે દીપડો નેસે થઈ નીકળે ને તો બીજો.
ના, અમુક છોકરા મોટી વાડ હોય ને, મોટો બારો તો નેતે જ નીકળે, નકર ડાયરેક્ટ આવી વાડ આખો ફેંકી નેરે. આખો શેરીઓ ઓલા કૂદીને બેઠો કોણ નેરે શેરીઓ આખો શેરીઓ કૂદી નેરે. હા, આખો શેરિયા જેવું કૂદે છે.
સાચી વાત.
આટલી મોટી વાડ કૂદી નાખી નેરે.